શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણજીના મુખેથી કહેવામાં આવેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, જેને સાંભળવાથી કર્મોમાં શુદ્ધિ પ્રાપ્ત થાય છે, આત્માનું કલ્યાણ થાય છે, મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા કે જે શ્રી ભગવાનના શ્રીમુખેથી કહેવાયેલી હોય, માટે ઉત્તમમાં ઉત્તમ કોઈ પુસ્તક કે શાસ્ત્ર હોય તો તે છે આ ગીતાજી. જીવનમાં આવેલી કોઈ પણ સમસ્યાનું સમાધાન ગીતામાં કહેવામાં આવ્યું છે. જો તેને આત્મસાત કરવામાં આવે, હૃદયમાં ધારણ કરવામાં આવે, નિત્ય પાઠ કરવામાં આવે તો મનુષ્યનું કલ્યાણ અવશ્ય થાય છે, તેમાં કોઈ સંદેહ નથી. કર્મ સંન્યાસ યોગ ગીતાજીનો આ પાંચમો અધ્યાય સાંભળીશું અને ત્યાર પછી તેના મહાત્મ્યની કથા કે જે ભક્તો નિત્ય ગીતાજીનો આ પાઠ કરે છે, એક શ્લોક કે અડધો શ્લોક પણ કરે છે, સાંભળે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સુંદર કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન પરમાત્મા શ્રી કૃષ્ણની જય. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે માધવ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. આ રીતે અર્જુને પૂછવાથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, કર્મ સંન્યાસ અર્થાત મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થનાર સઘળા કર્મોમાં કર્તાપણાનો ત્યાગ અને કર્મયોગ અર્થાત સમત્વ બુદ્ધિથી ભગવદ અર્થે કર્મ કરવા. જે કાંઈ કર્મ કરીએ તે સર્વ કાંઈ પ્રભુમાં અર્પણ કરવું, પ્રભુના શ્રી ચરણોમાં અર્પિત કરવું, તેને કર્મયોગ કહેવાય છે. આ બે પરમ કલ્યાણ છે, કર્મ સંન્યાસ અને કર્મયોગ. પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. હે મહાબાહો, જે મનુષ્ય ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન કસાઈની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા જોઈએ. કેમ કે રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો મનુષ્ય સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના મનુષ્ય અલગ અલગ ફળ આપનાર કહે છે, ડાહ્યા માણસો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત મનુષ્ય બેયના ફળ સ્વરૂપ પરમાત્માને જ પામે છે. જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જ જુએ છે તે જ યથાર્થ જુએ છે. તેમ છતાં હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ અર્થાત મન, ઇન્દ્રિય, શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાનો ભાવનો ત્યાગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. જેનું મન પોતાને વશ છે તે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતા હોવા છતાં તેમાંથી લેપાતો નથી. હે અર્જુન, તત્વને જાણનારો સાંખ્ય યોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ જ સમજીને નિઃશંકપણે એમ માને છે કે હું કશું જ કરતો નથી. પરંતુ હે અર્જુન, દેહાભિમાનીઓ દ્વારા આ સાધન થવું અઘરું છે અને નિષ્કામ કર્મયોગ સુગમ છે, કારણ કે જે મનુષ્ય બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે એ મનુષ્ય જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. આથી કર્મયોગીઓ મમત્વ ભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સઘળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. આથી જ કર્મયોગી કર્મોના ફળને ત્યજીને ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે, જ્યારે સકામ મનુષ્ય કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાઈ જાય છે. હે અર્જુન, અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગીનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને નવ દ્વારોના શરીરરૂપી ઘરમાં સઘળાય કર્મોને મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ ધન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે.
પરમેશ્વર મનુષ્યના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ન કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમય પ્રકૃતિ જ પ્રવર્તે છે. સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે કે ન કોઈના શુભ કર્મને, પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢકાયેલું છે, એનાથી જ બધા અજ્ઞાની મનુષ્ય મોહ પામે છે. પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે, એમનું એ જ્ઞાન સૂર્યની જેમ એ સચ્ચિદાનંદ ધન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે કે પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે. હે અર્જુન, પરમાત્મામાં તેમનું મન તદ્રુપ થઈ રહ્યું છે, પરમાત્મામાં તેમની બુદ્ધિ તદ્રુપ થઈ રહી છે અને સચ્ચિદાનંદ ધન પરમાત્મા જ તેમની નિરંતર એકાત્મ ભાવે સ્થિતિ છે. એવા પરમાત્મ પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈને અપુનરાવૃત્તિને એટલે કે પરમ ગતિને પામે છે. એવા જ્ઞાનીજનો વિદ્યા વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય, હાથી, કૂતરા અને ચાંડાળમાંય સમાન દ્રષ્ટિવાળા છે. આથી જેમનું મન સમભાવમાં સ્થિત છે તેમણે આ જીવંત અવસ્થામાં સકળ સંસાર જીતી લીધો છે, કેમ કે સચ્ચિદાનંદ ધન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ આ પરમાત્મામાં સ્થિત છે. અને જે મનુષ્ય પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્મામાં એકાત્મ ભાવે કાયમ સ્થિત રહે છે. બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણનો સાધક આત્મામાં સ્થિત જે ધ્યાનજનિત સાત્વિક આનંદ છે તેને પામે છે. ત્યાર પછી તે મનુષ્ય અક્ષય આનંદનો અનુભવ કરે છે, જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વ ભોગો તે બધા જો કે વિષયી મનુષ્ય માટે સુખરૂપ ભાસે છે, તો પણ નિઃશંકપણે દુઃખના જ હેતુ છે. વળી આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી મનુષ્ય એમનામાં રમતો નથી. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલાં જ કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ મનુષ્ય યોગી છે અને એ જ સુખી છે. જે મનુષ્ય અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, તે સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલા સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે. જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે, તેમજ જેમનું જીતાયેલું મન નિશ્ચય ભાવે પરમાત્મામાં સ્થિત છે, એવા પરબ્રહ્મવેતા મનુષ્ય શાંત બ્રહ્મને પામે છે. કામ ક્રોધ વિનાના ચિત્તને જીતેલા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારેય કોર શાંત પરબ્રહ્મ પરમાત્મા જ પરિપૂર્ણ છે. હે અર્જુન, બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજીને આંખોની દ્રષ્ટિને ભ્રમરની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો જે મોક્ષપરાયણ મુનિ અર્થાત પરમાત્માના સ્વરૂપનું હંમેશા ચિંતન કરે છે તેને મુનિ કહેવાય છે. તેવો મુનિ ઈચ્છા, ભય, ક્રોધ વિનાનો થઈ ગયો છે, તે સદા મુક્ત છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગવનાર સકળ લોકના ઈશ્વરનો ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સુહૃદય એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિ પામે છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ્ ભગવત ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ સંપૂર્ણ. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ. હવે આપણે આ અધ્યાય જે ભક્તો નિત્ય સાંભળે છે, વાંચે છે, મનન કરે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે મહાત્મય કથા પણ સાંભળીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની જય. મદ્ર દેશમાં પુરુકુત્સપુર નામના એક નગરમાં પિંગલ નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ વેદપાઠી બ્રાહ્મણોમાં વિખ્યાત વંશમાં જે બધી રીતે નિષ્કલંક હતા ઉત્પન્ન થયા હતા. પરંતુ પોતાના કુળ માટે ઉચિત વેદ શાસ્ત્રોના સ્વાધ્યાયને છોડીને ઢોલ વગેરે વગાડતા વગાડતા એમણે તો નાચ ગાનમાં મન પોરવ્યું. ગીત, નૃત્ય, વાજા વગાડવાની કળામાં પરિશ્રમ કરીને પિંગલે ઘણી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી.
એનો રાજભવનમાં પણ પ્રવેશ થઈ ગયો. હવે એ રાજાની સાથે રહેવા માંડ્યા અને પારકી સ્ત્રીઓને બોલાવી બોલાવીને ઉપભોગ કરવા માંડ્યા. સ્ત્રીઓ સિવાય બીજે ક્યાંય એમનું મન ચોટે નહીં. ધીમે ધીમે અભિમાન પણ વધવા લાગ્યું. એકાંતમાં રાજાને બીજા લોકોના દોષ જણાવવા માંડ્યા. પિંગલની એક પત્ની હતી જેનું નામ હતું અરુણા. એ પણ કામી પુરુષો સાથે વિહાર કરવાની ઈચ્છાથી સદા એમને શોધમાં જ ભમ્યા કરતી હતી. એણે પતિને પોતાના માર્ગનો કાંટો સમજીને એક દિવસ અડધી રાત્રે ઘરની અંદર જ એનું માથું કાપીને મારી નાખ્યા. એના શબને જમીનમાં દાટી દીધું. આ રીતે પ્રાણ જતા રહ્યા. તેને કારણે તે બ્રાહ્મણનો આત્મા યમલોકમાં પહોંચ્યો. ભીષણ નરકોનો ઉપભોગ કરીને નિર્જન વનમાં ગીધ થયો. અરુણા પણ ભગંદર રોગથી પોતાનું સુંદર શરીર ત્યજીને ઘોર નરક ભોગવીને તે જ વનમાં પોપટી થઈ. એક દિવસ તે પોપટી દાણા ચણવાની ઈચ્છાથી આમ તેમ ભટકી રહી. એટલામાં જ પેલા ગીધે પૂર્વજન્મના વેરનું સ્મરણ કરીને પોતાના તીક્ષ્ણ નખોથી તે પોપટીને ફાડી નાખી. પોપટી પણ ઘાયલ થઈને પાણીથી ભરેલી મનુષ્યની ખોપરીમાં પડી. ગીધે પછી એના પર ઝપટ મારી. એટલામાં જ ઝાડ પાથરનારા ચીડીમારોએ એને પણ બાણોનું લક્ષ્ય બનાવ્યું. ગીધની પૂર્વજન્મની પત્ની પોપટી ખોપરીમાં ભરેલા જળમાં ડૂબીને પ્રાણ ત્યાગ્યા. પછી એ ક્રૂર પક્ષી પણ એમાં પડીને ડૂબી ગયું. ત્યારે યમરાજના દૂતો એ બંનેને યમરાજના લોકમાં લઈ ગયા. ત્યાં પોતાના પૂર્વકૃત પાપકર્મને સ્મરણીને બંને ભયભીત થઈ રહ્યા હતા. ત્યાર પછી યમરાજે જ્યારે એમના ધૃણા ઉપજે એવા કર્મો પર દ્રષ્ટિ નાખી ત્યારે એમને જાણ થઈ કે મૃત્યુના સમયે ઓચિંતા જ ખોપરીના જળમાં સ્નાન કરવાથી આ બંનેના પાપો તો નષ્ટ થઈ ચૂક્યા છે. ત્યારે યમરાજે બંનેને મનોવાંછિત લોકમાં જવાની આજ્ઞા આપી. આ સાંભળીને પોતાના પાપનું સ્મરણ કરતા કરતા બંને મોટા વિસ્મયમાં પડ્યા અને નજીક જઈને ધર્મરાજાના ચરણોમાં પ્રણામ કરીને પૂછવા લાગ્યા કે હે ભગવાન, અમે બંનેએ પૂર્વજન્મમાં બહુ ધૃણિત પાપ કર્યું છે, છતાં અમને મનોવાંછિત લોકમાં જવા માટે આપ મોકલી રહ્યા છો, તેનું શું કારણ છે તે જણાવો. ત્યારે યમરાજ કહે છે ગંગાજીના કિનારે વટ નામના એક ઉત્તમ બ્રહ્મજ્ઞાની રહેતા હતા. એ એકાંત સેવી, મમત્વ વિનાના, શાંત, વિરક્ત અને કોઈના પ્રત્યે દ્વેષ ન રાખનારા હતા. દરરોજ ગીતાજીના પંચમ અધ્યાયનો જપ કરનાર તેઓ સદા નિયમમાં રહેતા. પંચમ અધ્યાયનું શ્રવણ કરી લેવાથી મહાપાપી મનુષ્ય પણ સનાતન બ્રહ્મનું જ્ઞાન પામી જાય છે. એ જ પુણ્યના પ્રભાવથી શુદ્ધ ચિત્ત થઈને એમણે પોતાના શરીરનો પરિત્યાગ કર્યો. ગીતાજીના પાઠથી તેમનું શરીર નિર્મળ થઈ ગયું હતું. જે આત્મજ્ઞાન પામી ચૂક્યા હતા એ જ મહાજ્ઞાનીની ખોપરીનું જળ પામીને તમે બંને પવિત્ર થઈ ગયા છો. માટે હવે તમે બંને મનોવાંછિત લોકમાં જાઓ, કેમ કે ગીતાજીના પંચમ અધ્યાયના મહાત્મયથી તમે બંને શુદ્ધ થઈ ચૂક્યા છો. આ રીતે પાપી મનુષ્યનો પણ ઉદ્ધાર થઈ ગયો ગીતાજીના આ પાંચમા અધ્યાયના પ્રસાદી રૂપ જળ પ્રાપ્ત કરીને. તો આ પાંચમો અધ્યાય જે ભક્તો નિત્ય સાંભળે છે, વાંચે છે, તેને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી જગતગુરુ શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો આજના શુભ દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય મહાત્મ્ય કથા સાથે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.